સરસ મજાનું ખેલ કરે, રમે. એટલે ઓલા બેન જોવે ને મજા આવે, જીવ દયા પ્રેમી હશે. એટલે 15 દિવસ સુધી ત્યાંથી નીકળે, આવે જાય ને જોયું. 15 દી પછી બેનથી રહેવાનું નહીં, એટલે એક દી દુકાનમાં ગયા. ત્યાં જઈને ઓલાને પૂછ્યું કે હે ભાઈ, આ વાંદરો તમે ક્યાંથી લાવ્યા? દુકાનવાળાએ ખાલી એટલું જ પૂછ્યું કે બેન, 15 દીથી તમે અહીંથી નીકળો, મેં તમને પૂછ્યું? સમજી ગયા અત્યારે? નકર અમુક અમુક નથી સમજાતો. આ વીટનો પ્રકાર બહુ અઘરો. રાજકોટમાં એક ભાઈ ઘોડા ઉપર ઊંધા બેસીને જતા. કીધું ઊંધા શું કામ બેઠા છો? એ કે આ ઘોડો છે ને હોનાની વીંટી ગળી ગયો છે. આ વીટનો પ્રકાર. વીટમાં બહુ મજા આવે જો સમજાઈ જાય જલ્દી તો. નકર મંદિરના ઓટલે છોકરા રમતા હતા, કોકે પૂછ્યું કે આટલા બધા છોકરા અહીંયા કોના છે? એ કે બ્રહ્મચારી બાપુના. બાઈક કરી કે ફળિયામાં બેઠા હતા, ઓસરીમાં ધડામ થઈને અવાજ આવ્યો. શું થયું? મને કે કાંઈ નહીં, લેંઘો પડ્યો. લેંઘા પડ્યો. મેં કીધું આવો અવાજ ન આવે. મને કે હતો ને ભેગો હું હતો, હું પડ્યો એમ કે ને હારું. અમુક અડધી જ વાત કરે, અડધી આપણે સમજી જ આવે. વળી ઘડીક થયું તે બહાર અવાજ આવ્યો ધડામ થયો. મેં કીધું બહાર કાંઈક થયું લાગે. મને કે કાંઈ નહીં, મારુતિ ખાંચામાં વળે. મારુતિ ખાંચામાં વળે તો કાંઈ અવાજ ન આવે. મને કે પણ ખાંચો નહોતો, કાંઈ કોકની દિવાલમાં દાબી. એટલે અડધી જ વાત કરે. મારો મિત્ર છે, ઘડિયાળ નવી લીધી. મેં કીધું ઘડિયાળ લીધી? મને કે લીધી. મેં કીધું કેટલાની લીધી? મને કે લીધી તો દુકાન વાળો દુકાનમાં નહોતો. અને પઠાવી કહેવાય. બહુ મીટનો સરસ મજાનો જો સમજાઈ જાય તો. મુંબઈ બોરીવલી સ્ટેશન ઉપર એક કોથળો હતો, કોથળો સરસ મજાનો એક વ્યક્તિનો, એની માલિકીનો. એ બાજુમાં બેઠો હતો. પોલીસ વાળા લાકડી પછાડતો પછાડતો આવ્યો, કોથળા ઉપર એક લાકડી પછાડી, બધું ફૂટી ગયું. બોલો કે આમાં શું છે? એ કે હવે કાંઈ નથી, હતું તો ફૂટી ગયું. કાંઈ પોલીસ તો પોલીસ છે, મજા આવે. એક અમે રાજાને ઘરે પોલીસ વાળા આવી, આકલો ખકડાવી કે ખોલો. એ કે શું છે? એ કે અમે પોલીસ છે. એ કે શું કામ છે? એ કે અમારે તમારી હારે વાત કરવાની છે. એ કે તમે કેટલા જણા છો? એ કે અમે 3 જણા છીએ. કે તો અંદર અંદર વાત કરી લો, મારે કામ નથી, હું નહીં ખોલું. એક પોલીસ છે તો રાતે 12 વાગે એક જણાને રોડ ઉપર હાલ્યો જતો હતો, એને કામ નથી, હાલે કે પોલીસ સ્ટેશન. બોલે કે પણ મેં સાહેબ ક્યાં કઈ ગુનો કર્યો, મને શું લેવા આમથી એમ તો હું કામ પોલીસ સ્ટેશન લઈ જાઉં, મારે કાંઈ નથી આવવું, મેં કાંઈ નથી કર્યું. કે તે કાંઈ નથી કર્યું, મને બીક લાગે. બોલે એની હાટું કહેતો કે મને બીક લાગે એટલે મારી હારે હાલ. પોલીસ તો પોલીસ છે, મજા આવે. એમાં કોરોના વખતે તો એક જણાએ પોલીસને કીધું કે આમાં આપણે લોકડાઉન હતું, બહાર નીકળવાની મનાઈ હતી, એટલે એક જણો તોય નીકળ્યો. એટલે ઓલા ખીજાઈ ગઈ કે ખબર નથી પડતી લોકડાઉન છે, અહીંયા અત્યારે ન નીકળે, આમ કરીને આમ લાકડી કરી કે સાહેબ રહેવા દેજો, ખબર તો મને આગલા નાકે પડી ગઈ હતી, અટાણે તો હું આયોડેક્સ લેવા.
અત્યારે તો આયોડેક્સ લેવા જાવ છે, ખબર તો ઓલા પણ પાડી દીધી. અને બીજી રિક્વેસ્ટ કરી દો સાહેબ કે આ લાકડી છે ને એ કે તમે બદલાવો, કે આમાં જે આ ફાટી જાય છે ને સેફટી આવી જાય. મારો એનો વાંધો નથી, પણ આ તમે કે બદલાવો બીજી, કે એને બાંધી દો, એને શીખવાડવા માંડ્યો. આવું કર્યું. પણ સાહેબ કોરોના આવડો મોટો આપણે જોયો, કોરોનાએ મને તમને ઘણું બધું શીખવાડ્યું. અરે એક ભાઈને પૂછ્યું, મેં કીધું તમે શું શીખ્યા કોરોનામાં? મને કે કાંઈ નહીં, હંજવારી કાઢતા કાઢતા આગળ જવાય, પોતું મારતા મારતા પાછું એ શીખ્યો. અને એને આપણને બીજું કાંઈ શીખવાડ્યું ના શીખવાડ્યું, કોરોનાએ મને તમને એ ચોક્કસ શીખવાડ્યું છે કે નિશાળમાં આપણે ગુરુકોણ, લઘુકોણ, અષ્ટકોણ, ત્રિકોણ શીખ્યા. કોરોનાએ મને તમને એ શીખવાડ્યું કે આવડા મોટા જગતમાં આપણું કોણ, મારું તમારું કોણ દુનિયામાં, એ આપણને કોરોનાએ શીખવાડ્યું છે. અને કોઈ દી આપણે કલ્પના નથી કરી કે એમડી ડોક્ટરનું ટેમ્પરેચર એનો સોસાયટીનો વોચમેન ચેક કરે, અને એ થયું. આ એવો આપણે સમય જોયો છે અને એ સમયમાંથી આપણે બહાર નીકળ્યા છીએ. વાતોનો કોઈ પાર આવે એમ નથી, પણ અમને 30 મિનિટનો સમય ટેસ્ટ માટે જોતો છે, 15 મિનિટ થઈ ગઈ છે, એટલે જે કાંઈ સમય મેળવ્યો એ સમયમાં આપ સૌએ મને શાંતિથી સાંભળ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.